બધા બેસી ગયા છે જલેબી ને ચોળાફળી ને ફાફડા ખાવા. Hey guys, good morning, welcome to my new vlog. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે છે દશેરા, એટલે આજે આપણે ઓફિસે તો જલેબી ફાફડા ખાવાના છે. અને અત્યારે તો મારે મોડું થઈ ગયું છે, 9:20 થઈ ગયું છે, એટલે બહુ લેટ થઈ ગયું છે. અને આજે અમારા ઘરે આવી ગઈ છે સોલાર, એટલે અમારે સોલાર પણ ફિટ કરાવવાની છે. તો ચાલો આપણે ફટાફટ જઈએ પહેલાં તો ઓફિસે, કેમ કે આજે બમથું બહુ લેટ થઈ ગયું છે, ખોટો પગાર કપાઈ જશે, એની કરતાં જલ્દી જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. અને સાહેબ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ.
Good morning, very good morning, જય માતાજી, કેમ છો? જય સિયારામ, જય સિયારામ.
આજે દશેરા છે એટલે સાહેબ આપણને ફાફડા અને જલેબી ખવડાવવાના છે.
Of course.
ચાલો, આપણે ઓફિસે આવી ગયા છે, બહુ લેટ થઈ ગયા છે અમારી પહેલા તો આ બધા આવી ગયા છે આજે તો. ચાલો હવે આપણે આપણું કામ કરવા માંડવી, સ્ટાર્ટ કરી દેવી. હા, જો અમે પીસી ખોલીને બેસી ગયા, કાંઈ કરવાનું ન હોય અમારે અહીંયા.
क्या बोला तूने?
કુણાલભાઈ ડાયરેક્ટ જાગીને તરત જો બાણિયું લેન. ઠેક, આવી ગયા જેનિલભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. ઠીક, તમે શું પધાર્યા કયો? અમારા બેન આવ્યા છે, 10 વાગે આવ્યા છે.
Good morning.
હાલે હાલે,
હા, લેટ.
આજે મારે લેટ થઈ ગયું ને બેને લેટ થઈ ગયું. અને અત્યારમાં આપણે એક મોટું પાપ કરી નાખ્યું છે, મચ્છર મારી નાખ્યું. જુઓ તો,
शाबाश बेटा, बहुत बढ़िया।
આપણને કરડે ને આપણું લોહી પીવે એટલે એ નો મેળા આવે, એની કરતા મારી નાખાય. શું કેવું બેન, સાચી વાત ને?
બરાબર છે, તો આપણું લોહી પીવે તો એને પતાવી દેવું.
તો મિત્રો, અમારા બેન આ રુચિબેન અમને ડેલી ચાંદલો કરે છે. લો રુચિબેન, કરજો. હા, તો અમને ચાંદલો કરી દીધો. અને જ્યારે રુચિબેન ન હોય ત્યારે અમારા મોટા મોટા બેન છે એ આપણને ચાંદલો કરી દે છે. ક્યારેક ક્યારેક આ બેન કરી દે, કોઈક ને કોઈક તો કરી જ દે, આપણને ખાલી તો રાખે જ નહીં. જો અત્યારના પોરમાં સાઈઝનો ગ્લાસ ભરીને આખી બરણી નો પી જતી, અત્યારમાં સાઈઝ ભરી લીધી છે. આમ જો, આજે દશેરા છે અને મહાત્મા ગાંધીની જયંતિ પણ છે, એટલે બાપુ અને રાવણે બે કોલોબરેશન આજ કર્યું છે.
अच्छा।
ભાઈ કા બર્થડે देखता हूँ आज सब अच्छा हुआ तो ठीक, वरना मैं भी रावण के साथ निकल लूंगा।
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો ચાલો મિત્રો, આપણે જઈશું અત્યારે હવે જલેબી ને સોલા ફળી ને એવું લેવા. હું ને જેનિલ હવે જાવી છે. કા જેનિલ, જલેબી ખાવી છે ને?
હા.
તો ચાલો અમે જલેબી ને એવું લેતા આવીએ. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધું કરવાનું ભૂલતા નહીં. ચાલો અમે લેતા આવીએ.
અને શેર કરજો.
શેર કરજો. આપણે આવી ગયા છીએ મુંડી પેંડાવાળામાં જલેબી લેવા. તો હાલો આપણે જલેબી લઈ લઈશું. જો કેટલી મસ્ત મસ્ત અને તાજી તાજી જલેબી બને છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જલેબી લઈ લઈએ. મિત્રો, તમે જોવો, ગરમા ગરમ જલેબી છે. હાલો, આપણી જલેબી ભરાવા મળી છે. હેરાન કર્યા છે. જોવો તમે, જલેબી બનાવતા બનાવતા કાગળિયો બાંધવું પડે. વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓફિસે જવાનું પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે 5-10 મિનિટ ઉભા રહીએ આપણે. આજે દશેરા છે એટલે બધા ક્ષત્રિયો શસ્ત્રની પૂજા કરીને રેલી કાઢે છે મારા સિહોરમાં. મિત્રો, અમે જલેબી ને ફાફડા ને ચોળા ફળી ને એવું લઈને આવી ગયા છે અને જો બધા બેસી ગયા છે જલેબી ને ચોળા ફળી ને ફાફડા ખાવા. જેનિલભાઈ જો એકલા એકલા ખાવા માંડ્યા છે. તો ચાલો અમે પણ હવે જલેબી ખાઈ લેવી. ચાલો તમે પણ જલેબી ને ફાફડા ને ચોળા ફળી ખાવા.
અથવા તો અહીંયા ડીશમાં આપણે જલેબી.
ચાલો.